અયોધ્યાના આંગણે રૂડો અવસર છે. એક લાંબા સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ ક્ષણને લઈને દેશભરમાં ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને આનંદ છે. આ જ મુદ્દે વાત કરવા આપણી સાથે જોડાયા છે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા. પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો રામ મંદિરને લઈને આખો દેશ રામમય બની ગયો છે. રામ ભક્તિની અત્યારે લહેરો જે ઉમટી રહી છે લોકોના હૃદયમાં પણ, રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આપને કેવી અનુભૂતિ?
રામ જન્મભૂમિના એ વિવાદને સોલ્વ કરવા લાખો લાખો કારસેવકોએ અને અનેક સાધુ સંતોએ એમાં બલિદાનો આપ્યા છે અને સંઘર્ષ કર્યો છે. પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામલલ્લા જે ધરતી પર બિરા જન્મ્યા હતા ત્યાં જ ભવ્ય મંદિર બને, દુનિયાનું ભવ્ય મંદિર, અને વિશ્વના લોકપ્રિય નેતા, ભારતના પનોતા પુત્ર એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી, એક કર્મઠ વ્યક્તિ, એમની આરતી ઉતારશે ત્યારે કરોડો હિન્દુઓના દિલની અંદર રામ નામનો પ્રજ્વલિત દીવો પ્રજ્વલિત થશે. મને આશા છે કે આ રામ તત્વ એ બ્રહ્માંડ છે, ક્ષણે ક્ષણ છે, એ સૂક્ષ્મ રીતે કણે કણની અંદર રામ છે. અને આ રામ એ એક પૃથ્વી પર મનુષ્ય અવતાર લઈને જ્યારે ભગવાન મનુષ્ય અવતાર લઈને જ્યારે આવ્યા ત્યારે એને મનુષ્યને એક સિદ્ધાંતો આપ્યા, કેવું રાજાનું કર્તવ્ય, માતાનું, પિતાનું, એક યુવાનનું, પત્નીનું, આ બધા એકથી એક ચરિત્રો ચડ્યા હતા. એમને રામાયણની અંદર ભગવાન સ્વરૂપે એમને જે લીલા કરી, આજે દરેક હજારો વર્ષથી આજે પણ રામાયણના એ સિદ્ધાંતો, રામના એ સિદ્ધાંતો લોકમાનસ સુધી. પહેલા ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ ન હતી, પહેલા ટીવી પણ ન હતી, ત્યારે ભવાઈ દ્વારા, નાટકો દ્વારા, રામલીલા દ્વારા રામચરિત્રો જનમાનસ સુધી પહોંચાડતા. આજે ઇન્ડોનેશિયા જેવા મુસ્લિમ દેશોની અંદર જેવો કંઈક રામ અમારા પૂર્વજો હતા, પરંતુ એક મહિનો સુધી કન્ટિન્યુ ત્યાં રામલીલાના એક સરસ પ્રદર્શનો અને નાટકો, રામના જીવન ચરિત્રો લોકમાનસ સુધી પહોંચ્યા. આ રામ કે જેમણે જીવનના જીવવા માટે મનુષ્યને શ્રેષ્ઠ માર્ગ આપ્યો, એ રામ કે જેમણે કરોડો સાધુ સંતો, તત્વ જ્ઞાનીઓ બધાને તત્વ આપ્યું છે. આમ તો રામ રાહ જોવરાવે જ છે, કારણ કે શબરીએ સિત્તેર વર્ષ સુધી રામની પ્રતીક્ષા કરી હતી. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ગુરુજીએ વચન આપ્યા રામ ક્યારે આવે. સિત્તેર સિત્તેર વર્ષના વાણા હોઈ ગયા. આદિવાસીના એ ભીલ સમાજના એ શબરી દેવી જ્યારે રામની પ્રતીક્ષા કરતા અને અંતે એ રામ આવે છે અને એની ઝૂંપડી પાવન થઈ રહી છે, ત્યારે ખરેખર જે આ આનંદ એ શબરી માતાને થયો હતો એ આનંદ પ્રત્યેક ભારતીયો, પ્રત્યેક હિન્દુઓ, પ્રત્યેક દુનિયાના શ્રેષ્ઠ વ્યક્તિઓના દિલની અંદર આ ભાવનાઓ અને આ ભાવ પ્રગટી રહ્યો છે. રામ આવે છે, બસ આ નામ સાંભળતા દરેકના ઘરે તોરણ બંધાવા માંડ્યા છે, દરેકના ઘરે દીપ પ્રજ્વલિત થવા માંડ્યા છે. નાના નાના બાળકો રામના અને સીતાજી, હનુમાનજીના એ ડ્રેસ લઈને પહેરીને સ્કૂલે આવે છે. ગલીઓ, શહેરી મોહલ્લાઓ, ગામડાની પાદરની અંદર માત્ર રામમય છે. દરેક જગ્યાએ આજે રામ સોશિયલ મીડિયામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી પણ રામના ચિત્રો બની રહ્યા છે. આ ભવ્ય કલ્પના નથી, આ દિવ્ય વારસો છે, આ સત્ય છે. પૃથ્વી પરનું શ્રેષ્ઠ સત્ય તત્વ એટલે રામ છે. ભગવાન રામને આવકારવા લોકો થનગની રહ્યા છે. આ આવો થનગનાટ, આવી આવો ઉમંગ મેં મારી લાઈફની અંદર અત્યાર સુધીમાં જોયો નથી, જે હું આજે જોઈ રહ્યો છું.
બિલકુલ, જે આપે વાત કરી એમ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આ દોર ચાલી રહ્યો છે, પર ઋગ્વેદથી લઈને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે, કાળ ભલે બદલાયા હોય, યુગો બદલાયા હોય, પણ લોકોના અંતર માનસપટ પર હજુ પણ રામની છબી છે, અંકિત છે. શું એવું લાગી રહ્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં જ નહીં પરંતુ અંતર્મનમાં પણ થઈ રહી છે?
આમ તો હું ગરીબ, વંચિત, નાના વ્યક્તિઓ બધાએ અને દરેક જીવ માત્રમાં હું રામ જોઉં છું. રામ એક ભગવાન સ્વરૂપે જ્યારે મનુષ્ય ધારણ કરીને અવતાર પૃથ્વી પર કર્યો ત્યારે એને જીવનના સિદ્ધાંતો, સૌથી મહત્વની વાત છે ત્યાગ. આ ત્યાગ રામનો મારા જીવનની અંદર એક અંશે ઉતારવાનો પ્રયાસ કરી તો જીવન ધન્ય બને. બીજી વાત છે માફ કરી દેવું. તમારું ગમે એટલું કોઈ ખરાબ બોલે, આ ખરાબ બોલનારા વ્યક્તિને પણ માફ કરી દો, એ રામ છે. માટે અયોધ્યામાં જ્યારે રામ ચૌદ વર્ષના વનવાસ પછી જ્યારે પ્રવેશ કર્યો ત્યારે પહેલા એમણે જેમને જંગલમાં રામે રામને મોકલ્યા હતા એ માતાના સ્પર્શ કર્યા, એ કૈકેયીને માફ કરી દીધી. આ કેટલી મોટી ઘટનાઓ છે. આ એટલા માટે જ રામ કહેવાય, એટલા માટે જ મર્યાદા પુરુષ કહેવાય. નાનામાં નાના વ્યક્તિને રાજાનું કર્તવ્ય શું હોય એ રામના આદર્શો પરથી આજે પણ આપણે ગાઈ રહ્યા. એ સમય એવો હતો, હજારો વર્ષ સુધી આજે પણ રામનવમી ઉજવીએ છીએ. રામને એ આપણે આદર્શ માનીએ છીએ, કારણ કે એ સિદ્ધાંતો પૃથ્વીના નિર્માણ સાથે થયા છે અને એને પૃથ્વી સુધી એ સિદ્ધાંતો રહેશે. પૂરું બ્રહ્માંડ આજે રામમય થઈ રહ્યું છે અને જો સુખી થવું હોય તો રામના સિદ્ધાંતથી જ ચાલવું પડશે. પછી કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ દેશ હોય, રામ સિવાય છૂટકો નથી. એ કોઈ કટ્ટરતા નથી, એ કોઈ ધર્મના વાડામાં બાંધેલી વાત નથી. માટે રામમય થવું, માનો કે અન્ય ધર્મના બે ભાઈઓ રામના સિદ્ધાંતથી રહે તો એના ઘરની અંદર ખુશી આવે. અન્ય ધર્મના કોઈ ધર્મપત્ની એક સીતાના સિદ્ધાંતથી પોતાના પતિની સાથે કર્તવ્ય નિષ્ઠાથી રહે તો એ શ્રેષ્ઠ છે. માટે રામ શ્રેષ્ઠ છે. ભાઈઓ પ્રત્યેનો પ્રેમ, ત્યાગની વાતો, સંઘર્ષની વાતો, સત્યની વાતો, અને એ સત્ય એટલે એક દેવી સીતાજીનું ચરિત્ર પણ રામના પગલે પગલે આજે ભૂલી ન શકીએ. લક્ષ્મણજીનું ચરિત્ર અને સૌથી અદ્ભુત રામ દરબારમાં ચરિત્ર હોય તો ભગવાન હનુમાન દાદાનું છે. એ હનુમાન દાદા પણ આપને અનેક વાર કંઈક સાચી અને સેવા કરવાની વૃત્તિ આપણે શીખવાડી રહ્યા છે.
પ્રફુલભાઈ, જો આગળ વાત કરીએ આપણે, રામ મંદિર સમયાંતરે રાજનીતિનું કેન્દ્ર રહ્યું છે. ખેર, રાજનીતિની વાત નથી કરવી, વાત કરવી છે રાજનેતાની કે જેમના પ્રયાસો, જેમની ભૂમિકા રામ મંદિર ચરિતાર્થ થવામાં મહત્વની રહી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમના પ્રયાસોને માટે આપનું શું માનવું છે?
આમ તો નરેન્દ્રભાઈ બહુ સરસ વાત કરે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ શ્રેય સંતો, મહંતો, હિન્દુ સંસ્કૃતિને બચાવનારા એ તમામ લડવૈયાઓને જ આપી રહ્યા છે, પરંતુ એક મહાન વ્યક્તિ, શ્રેષ્ઠ કર્મયોગી, આ એના કર્મ પ્રમાણે આજે જ્યારે આ પ્રશ્ન સોલ્યુશન થયો ને એમના હાથે જ્યારે રામલલ્લાની મૂર્તિ પૂજન થવાનું છે, ત્યારે કર્મયોગી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખરેખર ખૂબ મોટું ભાગ્ય એમની સાથે છે, ભગવાન પણ એમની સાથે છે. અને આ બધું જ નિમિત્ત માત્ર હોય છે, પરંતુ એમના કર કમળો દ્વારા થઈ રહ્યું છે. માટે આ દુનિયાની અંદર, આ પૃથ્વી પર સૌથી ભાગ્યશાળી અને કર્મયોગી વ્યક્તિ હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે. આ એક ઇતિહાસ બનવાનો છે અને આ ઇતિહાસમાં એ નિમિત્ત માત્ર બની અને આ જ્યારે રામલલાની આરતી ઉતારવાના છે ત્યારે એમને કરેલું શ્રેષ્ઠ કર્મનું આ ફળ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે એના પોતાના માટે નહીં, રાષ્ટ્ર માટે પોતાની યુવા કાળથી લઈને આજે એ સમર્પિત જીવનની આ એની ફલશ્રુતિ છે. ગીતામાં એક સરસ વાત કહી છે, અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ યહ સસન્યાસી ચ યોગી ચ નિરગ્નિ ચ ક્રિય. કેવળ ક્રિયા કે ખાવા પીવાની વસ્તુ છોડીને શ્રેષ્ઠ સંન્યાસી કે શ્રેષ્ઠ કર્મયોગી નથી બનાતું, પરંતુ કર્મ ફળને ત્યાગ કરનાર શ્રેષ્ઠ સંન્યાસી, શ્રેષ્ઠ કર્મયોગી, શ્રેષ્ઠ મહાન. અને રામાયણની અંદર રામચંદ્રજીના જીવન ત્યાગ, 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 કર્મ ફળને પણ ત્યાગીને આજે રામ બન્યા છે. જે મારા દિલમાં વસી રહ્યા છે એ સૌ જીવ માત્રના દિલની અંદર રામ વસી રહ્યા છે. એ રામને હું અનંત કોટી બ્રહ્માંડના શક્તિ એ રામને હું દંડવત પ્રણામ કરું છું.
આમ તો રામાયણની જો વાત કરીએ તો દરેક પ્રસંગ એ માનવ જીવન માટે બોધપાઠનો ખજાનો છે, પણ એવો કોઈ પ્રસંગ જે આપના હૃદયની નિકટ હોય તો દર્શક મિત્રો સાથે એ પણ શેર કરશો.
રામરાજ્ય એક વિચારધારા છે, એક જીવન ચરિત્ર છે, ભગવાનના શ્રેષ્ઠ લીલાઓ છે. ભગવાને ખુદ પૃથ્વી પર આવીને રામના એ શરીર રૂપી મનુષ્ય શરીર રૂપી ધારણ કરીને જીવનલક્ષીના બોધલક્ષી પાઠો સમગ્ર સૃષ્ટિના જીવ માત્રને એ બતાવ્યા છે. એક પતિનું કર્તવ્ય શું હોય, ભાઈનું કર્તવ્ય શું હોય, રાજાનું કર્તવ્ય શું હોય, યુદ્ધ સમયે દુશ્મનનું કર્તવ્ય કેવું હોય, આ બધી જ બાબતો રામચરિત્ર માનસની અંદર છે. ત્યારે રામ રાજ્ય એ શ્રેષ્ઠ છે. ત્યારે બહુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હતું, ત્યારે મોબાઈલ પણ ન હતું, ત્યારે કાર પણ ન હતી, ટુ વ્હીલ ગાડી પણ ન હતા, કોઈ અદ્યતન એસી કે આવા બંગલાઓ પણ ન હતા. એ નાના નાના મકાનોમાં રહીને પણ, ઝૂંપડામાં રહીને પણ એક જીવન હતું અને એ જીવન આજે આપણે ઝંખી રહ્યા છીએ. પૂરી દુનિયા ઝંખી રહી. વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સની અંદર અનેક વાર એક શબ્દ આવ્યો છે, રામરાજ્ય. કેવું રાજ્ય હોય જ્યાં પારસ્પરની પ્રીતિ હોય, ત્યાગની ભાવનાઓ હોય, ક્યાંક જ્ઞાતિવાદ ના હોય, જાતિવાદ ન હોય, પ્રાંતવાદ ન હોય, ભાષાવાદ ન હોય, માનવનું સન્માન થાય. એ માનવ સમગ્ર સૃષ્ટિ પર જીવવાને લાયક છે, એમને જીવવા દો, એક એક જીવને જીવવા દો. આ રામાયણની જે કલ્પના છે એ શ્રેષ્ઠ રામ રાજ્ય છે ને આ રામ રાજ્ય ભારત દુનિયાને શીખવાડશે. ભારતની અંદરથી રામરાજ્યના સિદ્ધાંતો દુનિયાના ખૂણા ખૂણા સુધી પહોંચશે. એ રામને હું દંડવત પ્રણામ કરું છું. એ રામને, અનંત કોટી રામને હું નતમસ્તકે એમના ચરણોમાં વંદન કરું છું.
જેને સાર્થક થવામાં સૈકાઓ લાગી ગયા, એ સૈકાઓ બાદ એ સ્વપ્ન સાકાર થયું અને સ્વપ્ન એટલે અયોધ્યાનું રામલલાનું રામ મંદિર. હવે જ્યારે આ નિર્માણ થઈ ગયું, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો શું એ માનો છો કે આ શરૂઆત છે ભારતની વિશ્વગુરુ બનવાની સફરની?
રામાયણમાં એક પ્રસંગ મને બધા સમયે મને આમ તો આખું રામાયણ ગમે છે. રામના એક એક જીવનનો બોલ, એમની એક એક વાત, તુલસીદાસે લખેલી સોપાઈની અંદરથી બધી બાબતો અમને ગમે છે, પરંતુ આપણું ધાર્યું કંઈ નથી થવાનું એ રામાયણ શીખવે છે. માટે જે પરિસ્થિતિની અંદર આજે રામ એ મનુષ્ય રૂપે ધારણ કર્યું, ભગવાન રામ છે, એમણે મનુષ્ય સ્વરૂપે જ્યારે પૃથ્વી પર આવ્યા હતા ત્યારે બીજે દિવસે જ્યારે રાજા બનવાના હતા અને એમને બીજે દિવસે વનવાસમાં જવું, તો એ સ્મિત હતું જે રાજા બનવાના હતા આગલા દિવસે, જે ટીવી સિરિયલમાં બહુ સરસ રીતે બતાવે, એ જ રીતે પાછા આવે છે તો એ સ્મિત છે. કોઈની સાથે એમના એમનું ખરાબ, બીજું વાત છે રામાયણનું કે મારું કોઈ ખરાબ કરતું જ નથી, વિધિની ગતિ પ્રમાણે ચાલે છે. માટે એને મંથરાને માફ કરી દીધી, માટે એમના માતૃશ્રીને માફ કરી દીધા, એમને જંગલમાં મોકલાર મોકલનારને પહેલા એ પગે લાગે છે. રોજે ચૌદે ચૌદ વર્ષમાં એક દિવસ પણ એવો નથી ગયો જેમને જંગલમાં મોકલનાર માતાનું પણ એ સ્મરણ કરે છે, એમને પ્રાર્થના કરે છે કે માં, તારા દિલની અંદર મારું સ્થાન અકબંધ રાખ. આ રામ છે. માટે યુવાનોએ જો ડિપ્રેશનથી દૂર રહેવું તો પહેલી વાત, આપણું ધાર્યું કંઈ થવાનું નથી. આ વાત જો દ્રઢ સંકલ્પે યુવાનો મસ્તિષ્કની અંદર સોફ્ટવેરમાં બેસાડી, જો આપણું ધાર્યું થવાનું. તમે બાર સાયન્સમાં છો, ટકા ઓછા આવ્યા, તમે મેડિકલમાં એડમિશન ન મળ્યું, તમારે રામાયણ રામને યાદ કરવાના, આપણું ધાર્યું નથી થવાનું. તમે ડૉક્ટર બની ગયા અને માસ્ટર ન થયું, આપણું ધાર્યું નથી થવાનું. તમે એચીવ કરેલી સારી કંપનીમાં જોબ ન મળ્યો, નાની કંપનીમાં મળ્યો, આપણું ધાર્યું કંઈ થવાનું. આ તમને આ ભાવ જીવનમાં ખુશી આપશે. આ ખુશી પ્રત્યેકના દિલની અંદર રામ વસે છે, એ તમામ માનવ સૃષ્ટિના એ રામને હું વંદન કરું છું. આ રામ મારા દિલની અંદર ધબકતો ધબકતા રહે, એ રામની હું દિલની અંદર પૂજા કરું.